નર્મદે હર પ્રભુ. અત્યારના એક્ઝેક્ટ પાંચ વાગ્યા છે અને અમે બધા ઉઠી ગયા છે. મહારાજજી તૈયાર થઈને એમની પૂજાપાઠ ચાલુ કરી દીધી છે. હવે અમે આપણે મળીએ આગળ, તૈયાર થઈને પછી પૂજાપાઠ કરીએ. ભલે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. અત્યારના વાગી ગયા છે છ ને ત્રેવીસ, બરાબર. તો અમારી પૂજાપાઠ, અમારું બધું કાર્ય પતી ગયું છે. તો હવે આપણે થોડી વાર પછી અહીંયાથી પ્રસ્થાન કરશું સાત વાગ્યાની આસપાસ. પછી આપણે મળીએ, અમારી સાથે બની રહો. હું છું કમલેશ નાયક, આપણી ચેનલ ગોવિંદ પથ તરફથી. ભલે, નર્મદે હર. અદ્ભુત દ્રશ્ય, બહુ સુંદર દ્રશ્ય છે. અહીંયાથી બહુ સુંદર દ્રશ્ય દેખાય છે મૈયાનું. અને અત્યારના સમજો કે સાડા છ થયા છે. આ ધર્મની ધજા. અમે મૌની બાબા આશ્રમમાં છીએ. સાતની આસપાસ નીકળશું, જોઈએ આગળ. લગભગ ઈચ્છા છે આપણે ધૂણો, ચેતન ધૂણો. આ આશ્રમની બધી સુંદરમાં સુંદર આશ્રમ છે,
मुनि बाबा आश्रम।
મૌની બાબા આશ્રમ. ઓમકારેશ્વરથી આમ તટે તટે ફક્ત પાંચ કિલોમીટર, ફક્ત પાંચ પાંચ કિલોમીટર એમ લાગે પંદર કિલોમીટર બરોબર છે હો ભાઈ. હા, નર્મદે હર. તો અહીંયા મૌની બાબાના ત્યાં ઉપર,
हाँ, मुनि बाबा गुफा आश्रम ओंकारेश्वर में लगते हैं।
હા, આશ્રમ, ગુફા આશ્રમ ઓમકારેશ્વરના પાંચ કિલોમીટર જ છે.
हाँ।
અને સુંદર ગૌશાળા છે, ગાયોનું બહુ સુંદરમાં સુંદર એમ ધ્યાન રાખે છે, બહુ સરસમાં સરસ એમ. આ નંદી મહારાજ, નંદી મહારાજ, આ જુઓ આ નંદી મહારાજ છે. બીજા પણ નંદી મહારાજ સાથે ગાયો, વાછરડું અને આ બાપુ બહુ સુંદરમાં સુંદર ધ્યાન રાખે છે. ભલે, નર્મદે હર. તો તો બાપા રે બાપા, બહુ સુંદર દ્રશ્ય, એકદમ સુંદરમાં સુંદર. આપણે ઉપરથી આશ્રમ અને આપણે જુઓ આ રસ્તેથી અહીંયાથી હવે ઉપર જવાનું છે મૌની બાબાની સમાધિ. તો આવો ત્યાં આગળ મળીએ આપણે મૌની બાબાની સમાધિ પાસે. નર્મદે હર. જી ચલેગા. બહુ સુંદર, બહુ અદ્ભુત અદ્ભુત જગ્યા છે, અદ્ભુત જગ્યા છે. અદ્ભુત, બહુ મસ્તાન આશ્રમ છે એમ. મારું તમને કહેવું કે આના જેવો આશ્રમ એમ જેને કહેવાય ને કે બહુ સુંદર એમ, પ્રથમ જ પ્રથમ દ્રષ્ટિમાં જો આશ્રમના દર્શન થાય તો આગળ રહેવામાં કેટલી બધી આપણી પર કૃપાઓ કરશે. માટે તમે અમારી સાથે છે. સવારના તારીખ આજે ચાર ચાર તારીખ સવારના સાતને પાંચ મૌની બાબા આશ્રમથી હવે હું અને આજે મહારાજ છે, એટલે પરિક્રમાવાસી છે, એમની સાથે સાથે આગળ નીકળીએ. નર્મદે હર. તો ઓમકારેશ્વરથી નર્મદે હર, નર્મદે હર. તો ઓમકારેશ્વરથી હવે અમે મૌની બાબાના આશ્રમમાં રાત રોકાયા હતા, રાત વાસો કર્યો હતો અને હવે અમે લોકોએ પ્રસ્થાન કર્યું છે. હા, રસ્તો તો પાછો સેમ ટુ સેમ. હા, બધી સુવિધાઓ બહુ સારી છે. ગૌશાળા હતી, બહુ મસ્ત આનંદ આવી ગયો. રામજી ભલે. હવે આપણે આગળ ને આગળ ધીમે ધીમે વધીએ. પરિક્રમામાં કોઈ પણ વ્યક્તિ આવે, એક વસ્તુની ખાસ ધ્યાન રાખવાનું કે ઉતાવળ, રઘવાટ, ઘાએ ઘા એ બધી વસ્તુઓ ભૂલી જજો ભાઈ, એનો કોઈ મતલબ નથી. જો આ આ થોડી તકલીફ છે, એક મિનિટ હા, હું આવી જાઉં એટલી સામે સાઈડ, પછી પાછો થોડોક ફ્રી થઈને તમારી જોડે પાછી વાતચીત કરું. તો કહેવાનો મતલબ એ કે અગર પરિક્રમામાં આવીએ તો ગાયને રઘવાટ બિલકુલ નહીં કરવાનો એમ. આવવાનું આપણી મરજીથી અને માણવાની મૈયાની મરજીથી માણવું ત્યાં, અને મૈયાની મરજીથી જ થોડુંક ધીમે રહીને શાંતિથી આપણે અહીંથી પ્રસ્થાન કરવું એમ, જેને કહેવાય કે એમ કે ઉતાવળ નહીં કરો એમ. મૈયાને પૂરી રીતના માણો. મૈયાને આપણે મૈયાની પરિક્રમા કરવા આવ્યા છે. ખોટી ઉતાવળ કરીને કોઈ મતલબ નથી જીવનમાં. આટલી આટલી ઉતાવળ કરીને, આ ઉતાવળ કરી કરવા માટે જ કરીને એની માટે જ આપણા ઉંમરને આયુષ્ય આપણું આવરદા ઘટી ગયો શરીરનો. અને શરીર બહુ ઉતાવળો બહુ કરી, બધા ઉતાવળો કરે. શું હા, માટે ઉતાવળ નહીં કરવી ક્યારે કોઈ પણ જગ્યાએ, અને એમાંય ખાસ તીર્થમાં, તીર્થોમાં તો ખાસ નહીં કરવી એમ, બરોબર? તો હવે આપણે જુઓ અદ્ભુત નજારો એમ, અદ્ભુત દ્રશ્ય. હમ મૈયાનો કિનારો, નીચે ઉતરીએ છીએ શાંતિથી. આ નીચે ઉતરીને પછી તમારી જોડે વાતચીત કરું, કેમ કે થોડો રસ્તો કઠિન છે, માટે થોડી વાર પછી વાતચીત કરું. ઓકે, નર્મદે હર. હવે ત્યાંથી ઉપરથી તો નીચે ઉતરી ગયો છું, પણ આ રસ્તો છે ને થોડો વિકટ છે અને થોડોક પથ્થર ને પહાડવાળો છે થોડો રસ્તો, એટલે માટે હું તમને હવે આ ક્રોસ કરીને પછી જ લગભગ હું આપણે પાછા ફરી પાછા મળીએ, બરાબર? માટે અમારી સાથે બની રહો ભાઈ, પ્લીઝ. નર્મદે હર ભગવાન, નર્મદે હર, નર્મદે હર. હવે લોકો આવે છે મૈયાના તટેથી દર્શન, મૈયાના તટેથી દર્શન કરતાં કરતાં આગળ વધવું જોઈએ. પણ પેલા જે કહે છે ને કે ભાઈ આપણે રોડે રોડે ઘાએ ઘા બધા ભાગતા હોય, કહેવાનો મતલબ આપણે કોઈ એમના ઓલા વિરોધી નથી, પણ એમ કે તમે બધા જ સમય કાઢો છો ભગવાનને મળવા માટેનો અને મૈયાની પરિક્રમાનો, તો એક નાની રિક્વેસ્ટ છે તમને બધાને, શું કે થોડુંક મૈયાના તટે તટે, કેમ કે તીર્થો આવે, તીર્થ આવે, દર્શન કરો તીર્થોના, અને આનંદ એક અલગ અલગ વસ્તુ છે એમ. શું બાકી બધાની પોતપોતાની મરજીઓ હોય છે, એમાં આપણે કાંઈ બોલી શકીએ નહીં, કાંઈ કહી શકીએ નહીં, સમજાવી શકીએ નહીં. બેકવોટર અને અદ્ભુત નજારા ભાઈ, કઠિન રસ્તો કઠિન છે, પણ ના મુમકિન જેવું નથી, પણ આનંદ જે છે ને એ આનંદ હું તમને ન બતાવી શકું કેમેરામાં, વિડીયોમાં. બસ એ આનંદ છે ને એ આનંદ જ સમજવાનો છે. એટલે ઘણા લોકો તમને એમ કહેશે કે ભાઈ મૈયા કે તટ પે સે રસ્તા હૈ જ નહીં, માનવાનું જ નહીં. સીધા ઓમકારેશ્વરથી સીધા નીકળો, બધા કહેશે ઉપર સે ચલે જાઓ ને ઈસે વૈસે ને, એમ કરતા જ નહીં, મૈયાના તટે તટે જ આવજો. હા, બધા બહુ ભટકાવશે ખોટે ખોટા, કોને ખબર શું એ લોકોને મળે. તો મૈયાના તટે તટે જ આવવાનો પ્રયાસ કરો. હા, શરીરથી કમજોર હોય, બહુ ઉંમર હોય અને વયોવૃદ્ધ હોય એટલે સમજવું એમ કે નાના નાના બાળકો હોય પાછું થોડું સમજવું, એ અલગ વસ્તુ થઈ ગઈ.
શું પણ કરવું જ છે, તટે તટે જ કરો તો જ મતલબ. જો આ ઝાડ ઉપર આટલા બધા કપડાં, એટલે સમજો કે આટલે ઊંચે સુધી મૈયાનું આ જે ડેમના કારણે અહીંયા સુધી ભરાવો થઈ ગયો હતો, બધું ડૂબ ક્ષેત્રમાં જતું રહ્યું હતું બધું. શું તો હવે તો ઓછું થઈ ગયું. અમે તમે જોઈ રહ્યા છો, અમે ચાલી રહ્યા છે એટલે સમજ્યા. પણ આ બધું ડૂબી ગયું હતું એમ કહી શકાય. જો આ બધો એરિયા ભલે પણ કઠિન જો. તમે એમ કહેતા હોય કે ભાઈ વિડીયો સહેલાઈથી તમે જુઓ છો તો તમે નસીબદાર છો આમ કાયદેસર જોવા જાય તો. ઘેર બેઠે ગંગા એમ આપણામાં કહેવાય ને. <laughs> શું હાસ્ય હો, આ તો હાસ્ય, રમૂજ નહીં પડો તો. હા, આનંદ, અદ્ભુત આનંદ. નર્મદે હર, નર્મદે હર. મિત્રો એકદમ સાચું કહું છું, હિંમત નહીં હારતા. કોઈ પણ આવે ને આ માર્ગથી, હા, ઓમકારેશ્વરથી મૌનીબાબા આશ્રમ, મૌની બાબાથી આપણે હિંમત નહીં હારતા. જુઓ છેલ્લે સત્યની જીત થાય જ છે, ઘાય નહીં કરવાની, બસ રઘવાટ નહીં કરવાનો, ડરવું નહીં, ગભરાવવું નહીં. મૈયા સફળતા સો ટકા પાવશે. અને તટેથી થોડોક રસ્તો વિકટ હતો એટલે થોડોક અમે ઉપરથી રસ્તો પકડ્યો અને એ જ રસ્તો કાયદેસર કન્ફર્મ હતો. તો હવે અહીંયા કયો આશ્રમ છે ને આપણે ઉપર જઈને જોઈએ ભલે. નર્મદે નર્મદે હર, નર્મદે હર. ભાઈ મિત્રો જો હું આજે બતાવું જ ને, આ રસ્તો નથી, હા અહીંયા નથી, એટલે થોડુંક ઉપરથી અહીંયાથી અમે લોકો આવ્યા. જો આ કેડી કેડી તમને દેખાશે, માટે હિંમત નહીં હારતા પ્રભુ, બિંદાસ આવજો. શું નહીંતર પાછું જતું રહેવાનું. હા જો આ રસ્તો, અમે એને આ મહારાજજી જઈએ છે સાથે. મૈયાનું સ્વરૂપ જો કેટલું સુંદર ને કેટલું શાંત છે ને મૈયા, એ મહત્ત્વનું છે ભાઈ. નર્મદે હર. તો જુઓ આપણે આશ્રમ, આપણે ઓલા અમે લોકો એક વિડીયોનો યુટ્યુબરનો વિડીયો જોયો હતા બે જણનો, એક રામ રામજી બ્લોગ અને એક બીજા પણ છે. તો એ બે જણા દ કંઈક મહિના પરિક્રમા શરૂ થઈ એના મહિના પહેલાં એ લોકો આવી ગયા હતા, ત્યારે અમને આ બ્લોગ જોયો હતો અને એમના થકી આ રસ્તો પણ અમને ખબર પડી. અને એના થકી અમે પણ યુટ્યુબમાં જુઓ અને પ્રેક્ટિકલ આવું એમાં થોડુંક આપણને વિશ્વાસ ડગમગી જાય, પણ પેલું જોયું હતું અને મૈયા પર ભરોસો, એટલે આપણે એની મેતે જ આપણે પહોંચી જઈએ ભગવાનની કૃપાથી, મૈયાની કૃપાથી. ભલે તો હવે સીધા આપણે ઓલા આશ્રમ પર મળીએ. રસ્તો વિકટ છે, વસ્તુ સાચી છે, હવે સીધા ડાયરેક્ટ આશ્રમમાં જ મળવું, બરાબર. નર્મદે હર. તો અમે અહીંયા આવી ગયા છે.
महाराज जी इस आ, ये, ये अपना क्या बोले अभी ये इसको क्या बोलते हैं रास्ते को?
खड़े पहाड़।
खड़े पहाड़, ये सबसे टफ है एकदम,
हाँ, इसी से डरते सब, इधर कोई नहीं आता।
इसके लिए यहाँ पे कोई नहीं आते।
गिरते थे नहीं, पत्थर तो चढ़ाते थे नहीं उसको।
हाँ, पत्थर बहुत जोरदार है महाराज जी, बहुत जोरदार महाराज जी।
हाँ
तो इसका मतलब हम
तो हाँ, तो अभी आप कहते हैं कि ये रास्ता परीक्षा में पास हो गए, ऐसा आपने अभी
काफी कठिन मार्ग से आए हैं।
हाँ, बस अब अच्छा रास्ता आएगा, ये इतना कठिनता है।
बोला। अच्छा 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 अच्छा, चलो ठीक,
यह सोचा परिक्रमा हो गई तुम्हारी, अब तुम कहीं नहीं रुकोगे नहीं।
बस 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 बस, यही आशीर्वाद चाहिए था। ધન્યવાદ મહારાજજી, ધન્યવાદ. તો અમે આવી ગયા છે બે જણા, આ મહારાજજી પણ મારી સાથે હતા. તો આ મૈયાના દર્શન કરો, અદ્ભુત, બહુ આનંદ આવી ગયો બાપુના આશ્રમમાં. નર્મદે હર.
तो क्या हुआ कि महाराष्ट्र से आ रहे थे, एक पूना की लेडीज थी बड़े घर से, उनकी वो बता बताती है कि मार्बल की सबसे बड़ी दुकान मेरी है पूना में।
જી જી, અચ્છા અચ્છા,
क्या तो घर से ठीक है वो, उसके साथ करीबन पंद्रह बीस जून दूसरे भी थे।
હમ, બરોબર,
तो वो दो बार तो गिरी इस पहाड़ी पे, तो खड़ी हो गई।
અચ્છા, ઓહો, हाँ हाँ
तीसरी बार इधर मैया तरफ तक हाथ करके गिरी तो सब हाथ उसको चिरा गए दो ही, इतना खून निकला कि सब कपड़े खराब हो गए खून में।
हाँ, बराबर, ओहो,
और वो चिल्ला रही और उसके साथ ही उसको उठाया।
अच्छा,
महाराष्ट्र साथी थे नहीं, एक भी उसके पास जाके उसको खड़ी नहीं करी, आगे निकला उसको छोड़ करके।
हाँ हाँ, अच्छा, छोड़ करके चले गए, ओहो,
हाँ, फिर वो नाव वाला उधर से देखा उसने, वो लाया नाव इधर, ऊपर चढ़ा वो, मैया को खड़ी करी, उसका झोला ले, उसको हाथ पकड़ के नाव में बिठा के यहाँ छोड़ के गए मैंने।
जी, हम्म हम्म हम्म, अच्छा अच्छा अच्छा,
तो अब यहाँ छोड़ के गए तो वो बोली बाबा एक रात रुक सकती हूँ, जब गुरु महाराज मेरे यहीं थे।
जी जी, हाँ हाँ, जी जी, बराबर,
तो उन्होंने कहा बेटा रुक सकती हो। ब्राह्मण समाज की थी वो, और मेरे गुरु जी ब्राह्मण समाज के थे। तो अब वो रुकने के बाद वो कहती बाबा बहुत खराब रास्ता, बाबा बहुत खराब रास्ता।
हम्म हम्म हम्म,
अब हमको क्या मालूम, उधर गए नहीं, शुरू शुरू आश्रम बनाए गए साल हम आश्रम बनाए, हमने आश्रम बनाया, दो महीने बाद में माताराम आई गिरी वो, तब हमको क्या मालूम आगे रास्ता कैसा है
हाँ, अच्छा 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 अच्छा, बराबर,
हाँ, मालूम नहीं रास्ता।
क्या। तो बाबा तुम जाके देखो सर कितना खराब रास्ता है क्या।
हाँ हाँ,
तो माताराम अगर तुम मदद करो तो फिर हम देख के कोई उसका प्लानिंग बनाए सब अच्छे करने का।
हाँ, बराबर बराबर, हम्म, हाँ हाँ हाँ,
तो बाबा फुल मदद करूंगी, मेरे पास बहुत पैसे है, तुम टेंशन मत लो, तुम जाओ देख के आओ। फिर एक उनका चेला था बम्बई का गुरु महाराज का, उसको ले करके गए गए तो उन्होंने देख के टारगेट बनाया कि एक लाख का खर्चा आएगा माता बस।
जी, हाँ हाँ, जी, बस,
तो उन्होंने कहा पचास हज़ार में दे दूंगा बाबा।
हाँ हाँ हाँ
माताराम बोली पचास हज़ार में दे दूंगा। वो बम्बई वाला बच्चा बोला कि माताराम पहले घर पति को बच्चे उनको पूछ लो, बड़ी सिलक है, घर में अगर नाराज होके दोगे तो दान में कोई मतलब नहीं निकलेगा।
हाँ, हाँ हाँ, तो मतलब नहीं है।
सबकी सहमति होए तो तो तुम्हारा काम सही रहेगा।
सत्य वचन। जी जी।
तो वो बोली बाबा अगर मैं मर जाती तो क्या पैसे को खाती क्या कहते, पैसे तो मेरे खाते में पड़ेगा क्या, मैं दूंगा बाबा तुम बिन फिक्र हो मैं दूंगा क्या।
<laughs> बराबर, सत्य वचन। हाँ हाँ
और यहाँ बैठ कर बोले मैया के सामने हो क्या, गुरु महाराज ठीक है।
जी,
वो बच्चा पचास हजार उसने डाल दिया, बम्बई वालों ने ठीक डाल दिया।
बराबर।
अब उनके पचास हजार अभी तक नहीं आए।
जी बोलिए।
बंदरी बच्चा को उठा के फेंका, क्या बच्चा चीची चीची करता फिर वापस आया, फिर उसको उठा के फेंका, फिर वो वही चीची चीची करा करा, फिर हिम्मत करके आया, फिर उठा के फेंका, फिर वो नहीं आया, फिर वही चीची चीची करा, फिर बंदरी जाके उसको गले से लगाया।
अच्छा। हम्म हम्म, बरोबर बरोबर, सत्य वचन।
क्या
तो वो ऐसा टाइम लगता है उसको मैया को गले लगाने में, बच्चे को है।
ऐसा एकदम कोई पसंद थोड़ी नहीं होता बाबा। हाँ,
सत्य वचन, सत्य वचन
अगर वो एक घंटा अच्छी प्रार्थना करता मैया से तो क्या बात कर, सारी पीड़ा दूर हो जाती।
जी, सत्य वचन, सत्य वचन।
दो हजार डॉक्टर को दिया, फर्क नहीं पड़ा, ऐसा हो गया वैसा हो गया, दस हजार वहां लगा दिया, अभी चल रहा है इलाज उसका।
जी जी जी।
क्या
मैया पे भरोसा विश्वास होना चाहिए, श्रद्धा।
विश्वास ही तो काम देता है बाबा, नहीं तो है क्या दुनिया में।
સત્ય વચન.
हाँ हाँ देंगे नहीं, दे दो।
હાજી. તો અત્યારના વાગ્યા છે આઠ અને અમે આવેલા અહીંયા પોણા આઠે, એટલે સમજો ને કે ત્યાંથી અમે નીકળેલા સાત ને પાંચે લગભગ.
वो चाय भी गर्म कर दो,
તો અહીંયા આવવામાં અમને ચાલીસ મિનિટ થઈ આરામથી. ભલે, તો બાબાએ કીધું બાલભોગ માટે બાલભોગ લઈશું, ભલે પછી આગળ પ્રસ્થાન કરીએ.
चढ़ाओ चढ़ाओ, उसमें पूछना क्या जरूरत है।
નર્મદે હર, नर्मदे।
जल चढ़ाओ, पूजा करो।
इस आश्रम के बारे में और इस जगह के स्थान के बारे में थोड़ा।
यहाँ पर नरसिंह भगवान ने तपस्या की थी, तो नरसिंह कुंड के नाम से प्रसिद्ध है ये।
अच्छा, ये नरसिंह कुंड जो है वो यहाँ पर, अच्छा वो नीचे,
हाँ, यहाँ ये नरसिंह कुंड है ये। और यहाँ का विशेष एक मैया परिक्रमा लगा के आगे बढ़ती है।
अच्छा अच्छा,
पानी अभी घूमता है पूरा, इधर इधर जाएगा पानी, वो आधा पानी उधर जा रहा है, आधा इधर ऐसा जाएगा, तो लंबा राउंड से घूमता है।
पूरा घूम, अच्छा बरोबर बरोबर। लंबा राउंड लेकर वापस फिर मैया आगे बढ़ जाती है रत्न रत्ना सागर की तरफ।
हाँ हाँ, परिक्रमा लगा के निकल जाती है।
बराबर बराबर। तो ये नरसिंह कुंड है जो अपना वो जो हाँ ये जो हम सीढ़ी चढ़ के आए वो, हाँ बहुत लंबी, हाँ बराबर, वो बताए दर्शकों को।
हम्म, हाँ हाँ, बस ये बहुत लंबी वहां तक है ये।
ठीक, તો ધન્યવાદ. તો અહીંયા બાપુના આશ્રમની બાજુમાં મૈયાનો તટ, એમ કહો કે મૈયાના તટની બાજુમાં બાપુનો આશ્રમ. સુંદર તુલસીજી એકદમ કેટલા મોટા, હમણાં બતાવું તમને. બાપુનું ભજન બહુ પાવરફુલ છે બાપુનું. આજુ આ તુલસીને આટલા મોટું તુલસીનું વન કહો તોય ચાલે, ઝાડ કહો તોય ચાલે. અને આ નીચે ગલગોટાના અસંખ્ય બાપુ પૂજા પાઠ એકદમ પરફેક્ટ. બાપુનું ભજન બહુ પાવરફુલ છે. અને જુઓ આ પીપળો, મોટા મોટા પાન જબરજસ્ત. મૈયાનો કિનારો, અમારા સાધુ મહારાજ ગયા છે જલ ભરવા માટે, મૈયાનું જલ ભરવા. અમે લોકો મૈયાના જલ ઉપર જ રહીએ છીએ. અને બાપુ એક નાનું જે નર્મદેશ્વર શિવલિંગ જે મૂકો એટલે એની પ્રાણ પ્રતિષ્ઠાની પણ જરૂરત નથી. મેં આગળ મારા એક વિડીયોમાં તમને કીધું છે. અને અમે જો આ રસ્તે આવેલા, આ નીચેનો રસ્તો બંધ હતો આ, એટલે અમે આ જો ઉપરથી છે ને અહીંયાથી આમ ફરીને
नर्मदे क्यों ये गैस का चूल्हा है तुम्हारा?
પછી અમે આ રસ્તે અહીંયા બાપુને ત્યાંથી પાછળથી ફરીને આવ્યા. અને અહીંયા નેટવર્ક પકડાય છે ને. હવે બાપુએ કીધું તમે પરીક્ષામાં પાસ થઈ ગયા, તમારો હવે બસ, હવે તમારો સફળ એમ કે આ રસ્તો સૌથી ડેન્જર છે.
अरे वो तो उसकी बंगड़ी ऊपर के सब खत्म हो गई यार, वो सब नीचे से जाता है।
આ જો આ આ જે રસ્તો છે ને એ સૌથી ડેન્જર છે. બસ એટલે ડેન્જર છે, ડરવાનું નથી કાંઈ. મૈયાને મૈયા બધું લઈ આવે. ખાલી ચાલીસ મિનિટ થઈ અમને લોકોને પહેલાં આશ્રમથી અહીંયા આશ્રમમાં આવવા માટે, પણ ટફ પડી ગયું એમ જેને કહેવાય ને, બે કિલોમીટર પણ બહુ ભયંકર ટફ હતું.
खत्म हो गई।
ભલે તો અમારી સાથે બની રહો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, જિંદગી ભર કરતા હતા. પછી બાપુએ જ કીધું કે અહીંયા નીચે તો બહુ માછલીઓના બહુ સારામાં સારા દર્શન થાય છે, તો મને કે તમે આવો માછલીઓના દર્શન કરો. તો અમે લોકોએ બેગ પહેરી લીધેલી અને પાછી પાછા નીચે ઉતર્યા અમે. મેં કહ્યું ચલો. પછી બાપુએ કીધું એટલે માછલીઓના દર્શન એટલે મત્સ્ય અવતાર ગણાય આપણા. પછી ભલે કોઈ ખાતું ન ખાતું, એ તો એ તો બધું કળા બધી ભગવાનની છે. એ કળાઓમાં આપણે હસ્તક્ષેપ કરવાનો કોઈ મતલબ નથી. આપણને જે જે આપણને જે થયું છે પ્રેઝન્ટ વર્તમાનમાં, બસ એને માણી લો આપણે, બસ એક જ વસ્તુ. તો જુઓ અહીંયા એટલી બધી માછલીઓ છે અને અદ્ભુત તો એમ. પછી બાપુ બોલે તમે તમે ખવડાવો તમારા હાથે. તો મેં કીધું ચલો આપણે આવી જઈએ. તો महाराज जी आप जरा ये मैं आ, पकड़ के मैं रख, आप बस खाली ये उंगली थोड़ा ऊपर कर दो, बस बस ये थोड़ा खिला देता हूँ, आप बोले तो।
आ जाओ आप भी,
हाँ जी हाँ जी आप ले लीजिए।
आप भी खिलाओगे?
तो इधर से जल भर लिए होते तो अच्छा था, बढ़िया था, बहुत आनंद होता था।
खिला लो चाहिए।
चलो जल तो वही है,
ये तो दुनिया में ये क्या है मोटर है पाइप
नहीं वही है जल। हाँ वो मोटर का है ना, मोटर ऊपर से आता ही है। ये भी दिखाओ नीचे। ठीक ठीक, बहुत बढ़िया, बहुत आनंद आ गया बढ़िया,
देखो हम आते हैं तो मछली।
मछली
बस ધન્યવાદ.
आ गए।
તો તો
एक मछली वाले वाला मछली मारने वाला लड़का अगर वहां दिखाए आ जाए ना तो मछली सब गायब हो जाएगी। यहाँ नहीं आ पाएगा। घाट में बहुत मछली गुजरात में पड़ी आगे पड़ेगा।
कहाँ पर? अच्छा अच्छा।
तो खूब खिलाते थे, ऐसा खूब मछली था।
जी जी।
तो वहां से एक लड़का भागता चला आ रहा था, वो तो मछली वहीं से उसने देख लिया, यहाँ नहीं आ पाया, मछली सब गायब, लगता है एक मछली भी नहीं।
हाँ जी जी। अच्छा,
और ऐसे भागते भागते किनारे किनारे निकल गया।
बरोबर।
हित अनहित पशु पंछी जाना, मानुष तन ज्ञान नहीं धाना।
सत्य वचन,
ये ये भी जानते कि ये बाबा ये हमें मारेंगे नहीं, हमें खिलाएंगे। और वो वहीं से जान गई कि ये मारने वाला है, तो वो वहीं से ऐसी हुई कि हाँ कुछ है ही नहीं है।
सत्य वचन। मारने वाला आ रहा है। चैतन्य चैतन्य प्रभु कैसे सब में विराजमान है, घट घट में।
हम आए तो मछली भागी नहीं और हमारे पास आ गई, वहां से आई, हमें कभी नहीं देखा, मगर मैं आया ना तो मछली यहाँ आ गई।
हम्म जी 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 जी।
अब मैं को मैं कुछ लाके नहीं, मैं तो कमांड लेके आया था जल लेने, फिर मैं मैं रोटी लाने गया है।
हाँ चलो ठीक।
अगर वहीं से कोई ब्याज लड़का आ जाएगा ना, यहाँ नहीं वहीं दूरी से देख लेगी और सब हेरा आ जाएगी।
जी जी। તો મહારાજે કીધું એ પ્રમાણે, જો અમને કીધું કે આ આ એકચ્યુઅલીમાં નરસિંહ કુંડ છે, નરસિંહ ભગવાને અહીંયા તપસ્યા કરી હતી. એટલે એમનું કહેવું એમ છે કે જો હું તમને આંગળીથી બતાવું કે ત્યાંથી મૈયા આવે છે, બરાબર, આ પહાડના પાછળ ત્યાં અમે લોકો ત્યાંથી આવે ને ત્યાંથી મૈયા આવે છે. પછી અહીંયાથી છે ને ચકરાઓ લઈને મૈયા આ નરસિંહ ભગવાનના, જેને કહેવાય કે નરસિંહ ભગવાનની તપોસ્થલી, એટલે અહીંયાથી દર્શન કરીને પાછું ફરીથી મૈયા અહીંયાથી પાછી પ્રવાહિત થઈને આગળ વધે છે. આ મહારાજજીએ ઉપર અમને લોકોને આની જાણકારી આપી. ભલે હવે અમે અહીંથી બાપુની આજ્ઞા લઈને અમે પ્રસ્થાન કરીએ છીએ. અમે ચાર મૂર્તિ તો અહીંયા સુધી સ્કૂટર તો આવે છે, બહુ સરસ છે. અમે તો જોયેલો છે આમના બ્લોગ, અને બહુ સુંદર ને બહુ અદ્ભુત સ્થાન છે એમ.
आनंद आया।
ભલે આશ્રમથી થોડાક જ આવ્યા અમે લોકો, બસો મીટર.
નર્મદે.